Hello friends, Ananya's home કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર હેલ્ધી ટેસ્ટી કેકની રેસીપી. આ કેક બનાવવા માટે ના તો આપણે મેદાનો ઉપયોગ કરીશું, ના તો ઘી કે ના તો ખાંડનો ઉપયોગ કરીશું. ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી નાના બાળકોને ગમતો એવો હેલ્ધી કેક રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે કેકનું ટીન રેડી કરવાનું છે. તો તેના માટે અહીંયા એક ટીન લીધું છે, તેને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે તેની ઉપર લોટ એડ કરી દઈશું અને આ રીતે તેને રેડી કરી લઈશું. આપણું ટીન સરસ રીતે રેડી છે, તેને અલગ મૂકી દઈએ. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીએ. આજે આપણે હેલ્ધી કેક બનાવવાના હોવાથી અહીંયા આપણે ખાંડનો ઉપયોગ કરવાનો નથી, તેના બદલે આપણે ગોળ લીધો છે. તો અડધો કપ ગોળને છીણીને રેડી કરી લીધો છે, તેને એક બાઉલમાં એડ કરી દઈશું. સાથે 2 ટેબલ સ્પૂન પાણી એડ કરી દઈશું અને ગોળને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગોળને ઓગાળવા માટે ગેસ ઉપર મૂકી દઈશું અને તેને એકદમ સરસ રીતે ઓગાળી લઈશું. આ રીતે ગોળનું પાણી રેડી થાય પછી ગેસનો ફ્લેમ બંધ કરી દો અને ગોળના પાણીને સરસ રીતે ઠંડુ થવા દો. તે ઠંડુ થાય ત્યાં સુધી બીજી પ્રોસેસ ચાલુ કરી લઈએ. કપ ઘઉંનો લોટ લીધો છે, સાથે 1/4 કપ જેટલી સોજી લઈશું. હવે આપણે તેની અંદર 1 ચમચી બેકિંગ પાવડર એડ કરી દઈશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરી દઈશું. સાથે આપણે તેની અંદર દાલચીની, ઇલાયચી અને જાયફળને ખાંડની દસ્તામાં સરસ રીતે ટીચીને તેનો પાવડર રેડી કરીશું અને તેને પણ લોટની સાથે ચાળી લઈશું. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાથી કેકનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે, એટલે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આ રીતે એડ કરી દેજો. તમે જુઓ, આપણો લોટ સરસ રીતે ચાળીને રેડી થઈ ગયો છે, સાથે ગોળનું પાણી પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને ચાળણીથી ચાળી લઈશું, જેથી કોઈ ગઠ્ઠા કે કોઈ કચરો ગોળની અંદરનો હોય તો તે બધો ચાળણીમાં નીકળી જશે. હવે આપણે ગોળના પાણીની અંદર 1/4 કપ જેટલું દહીં એડ કરી દઈશું અને દહીંને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગોળ અને દહીં સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણે 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, તેને સરસ રીતે મિશ્રણમાં મિક્સ કરી લઈએ. આ રીતનું આપણે બેટર સરસ રીતે હલાવતા જવાનું છે અને એકદમ સ્મૂથ બેટર ના થાય ત્યાં સુધી હલાવતા જઈશું. તમે જુઓ, આપણું બેટર એકદમ સરસ એવું સ્મૂથ રેડી થઈ ગયું છે. આ રીતનું બેટર રેડી થાય પછી જ આપણે તેની અંદર ઘઉંના લોટનું મિશ્રણ એડ કરતા જઈશું. તો હવે આપણે ધીરે ધીરે કરીને ઘઉંના લોટનું મિશ્રણ એડ કરી દીધું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરતા.
આ રીતે ચમચાના મદદથી તમારે તેને હલાવતા જવાનું છે અને વચ્ચે કટ આપતા જવાનું છે. તમે જુઓ, મિશ્રણ સરસ રીતે મિક્સ થવા લાગ્યું છે. હવે આપણે તેની અંદર દૂધ એડ કરતા જઈશું. અહીંયા આપણે અડધો કપ જેટલું દૂધ લીધું છે. દૂધને ધીરે ધીરે એડ કરીશું અને સરસ રીતે બેટર રેડી કરી લઈશું. હવે આપણે તેની અંદર ફ્લેવર માટે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો ડ્રાયફ્રૂટ્સમાં તમને ગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમે એડ કરી શકો છો. મેં અહીંયા બદામ, કાજુ અને કાળી દ્રાક્ષનો ઉપયોગ કર્યો છે. થોડા ગાર્નિશિંગ માટે અલગ મૂકી દઈશું અને અડધા ભાગના તેની અંદર એડ કરી દઈશું. તમે જુઓ, ફાઇનલી આપણું કેકનું બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે કેકના ટીનની અંદર તેને એડ કરી દઈશું અને આ રીતે થપથપાવી દઈશું, જેથી હવા ભરાઈ હોય તો તે બધી નીકળી જશે. હવે આપણે તેને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈશું. તો લો, આપણું કેકનું બેટર એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે આજે આપણે કેક ઓવનમાં બનાવવાના છીએ. જો તમારી પાસે ઓવન અવેલેબલ ના હોય તો તમે તેને ગેસ ઉપર પણ બનાવી શકો છો. અહીંયા મેં ઓવનને પ્રીહીટ કરી લીધો છે. તેની અંદર કેકનું ટીન મૂકી દઈશ અને તેને સરસ રીતે બેક કરવા મૂકી દઈએ. ઓવનની અંદર આપણો કેક 20થી 25 મિનિટમાં રેડી થઈ જશે. જો તમારે ગેસ ઉપર બનાવવો હોય તો કુકરમાં યા તો કોઈ પેનમાં તો તમારે બનાવવો હોય તો પહેલાં પેનને પ્રીહીટ કરી લેજો. પ્રીહીટ કરવા માટે ગેસનો ફ્લેમ મીડિયમ રાખજો અને 5 મિનિટ માટે પ્રીહીટ કરજો. પછી તમારે કેકનું ટીન તેની અંદર મૂકી દેવાનું અને તેની ઉપર ઢાંકણ ઢાંકીને 20થી 25 મિનિટનો સમય આપવાનો અને ગેસનો ફ્લેમ સ્લો રાખવાનો. આ રીતે તમારો કેક રેડી થઈ જશે. તો તમે જુઓ, આપણો કેક સરસ રીતે રેડી થઈ ગયો છે. કેક રેડી થાય પછી તે ગરમ હોય છે, એટલે તેને તરત કટ કરવાનો નથી. તેની ઉપર કોઈ કપડું યા તો પેપરથી તેને ઢાંકી દઈશું, જેથી તે ઉપરથી જે તેની શાઇનિંગ હોય તે ખરાબ ના થાય અને તે સુકાઈ ના જાય. તો લો, ફાઇનલી અમારો હેલ્ધી ટેસ્ટી ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર કેક રેડી થઈ ગયો છે. આ કેક બનાવીને તમે દરરોજ પણ બાળકોને ખવડાવી શકો છો, એટલો હેલ્ધી છે. સાથે ખૂબ જ ઓછા ખર્ચામાં રેડી થાય છે અને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ થાય છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે.